સુરતમાં મોરબી ટંકારા મેમણ સમાજ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ઉપલક્ષમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમમાં નર્સરીથી ધોરણ બાર સુધીના કોલેજમાં ભણતા છોકરા છોકરીઓ અને તેમના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત ભણતર કરતા વિદ્યાર્થીઓને સમાજમાં અન્ય લોકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
આ અમારું મોરબી ટંકારા મેમણ જમાતખાનું સાપોર ખાતે આવેલ છે. તેમાં વાર્ષિક પ્રોગ્રામ છે. આ દર વર્ષે અમે શાળાથી લઈને કોલેજ સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એમને અમે ઇનામ આપીએ છીએ. તેનો આ પ્રોગ્રામ છે. આમાં છોકરીઓમાં શિક્ષણનો ઉત્સાહ વધે તેના માટે અમે છોકરીઓને એક એક બબ્બે ઇનામ અમે પ્રોત્સાહિત વધારાના ઇનામો આપ્યા છે. જે કોમન બધાને આપ્યા છે એના કરતા છોકરીઓને એક એક બબ્બે વસ્તુ અમે વધારે આપી છે. આ લગભગ પંદર વર્ષથી ચાલે છે. આ
મેમણીમાં એક મેસેજ આપવો હોય, મેમણી મેમણનો મેસેજ શું આપવો?
પાંજે બચ્ચે કે ભણાયો, ભલે આપણો ટાઈમ ઓછો ખાઓ, હોટલે મેં ઓછા ઉનો, પણ બચ્ચે કે ભણાયો, બસ એ જ મુજો સંદેશ આ જ મેસેજ છે.
છવ્વીસમી જાન્યુઆરી દેશ દેશ આઝાદી મના રહા હૈ, મેમણ સમાજ આઝાદી.
મેમણ કોમનો ઇતિહાસ જોઈએ તો આ દેશની આઝાદીમાં કોઈ એક કોમ, કોઈ એક કોમ્યુનિટીએ આર્થિક અને શારીરિક રીતે સૌથી વધારે ફાળો આપ્યો હોય તો તે મેમણ કોમ છે. મહાત્મા ગાંધીની સાથે શેઠ અબ્દુલ શકુર હોય કે સુભાષચંદ્ર બોઝ સાથે ડોક્ટર હબીબ મારફાની હોય, દરેક ક્ષેત્રમાં મેમણ હંમેશા આગળ રહ્યા છે. ઓગણીસો બેતાલીસ ક્વિટ ઇન્ડિયા, ભારત છોડો અને સ્વદેશી વાપરોના જ્યારે એલાન થયું હતું ત્યારે મુંબઈ સાબુ સિદ્દીકી મુસાફરખાનાની પાસે મેમણોની ગોડાઉનો હતી. ઇમ્પોર્ટના લાયસન્સો મેમણોએ સરેન્ડર કરી દીધા અને મોટા મોટા ગોડાઉનોને જે ફોરેનનો માલ હતો એને આગ લગાડી દીધી.
હું તમારા મીડિયા થકી એક મેસેજ આપવા માંગુ છું અમારા સમાજને ખુશુસ કે ભાઈ, અમારો સમાજ ભણે અને આગળ વધે. જો ભણેગા હોય આગે બઢેગા. અલ્હમ્દુલિલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. આજે અમારી આ જોઈને અમારી જે છોકરીઓએ જે સ્પીચ આપી છે, અમારી છાતી ગદગદ ફૂલે છે. એટલે અલ્હમ્દુલિલ્લાહ, અમારા બચ્ચા આવી રીતના જ ભણે અને સ્પીચ આપે એવી અમારી શુભેચ્છા છે અમારા બચ્ચાઓને. અમે આજે જે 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 લોકો આવ્યા છે અને જે લોકોએ ઇન્ટરેસ્ટ બતાવ્યું છે, અમારા દિલ બહુ ખુશ થઈ ગયા છે એનાથી અને અમારી આખી કમિટી ખુશ છે એનાથી. હું એ જ એક જ મેસેજ આપીશ બધાને કે ભણો અને ભણાવો બચ્ચાઓને અને તમારા આપણા સમાજને ઉપયોગ ઉપયોગી થાઓ, આપણા દેશની એ આપણા દેશને ઉપયોગી થાઓ, એ મારી શુભેચ્છા છે બધાને.
આજે શું આજે શું ઇનામ આપવામાં આવ્યું?
હજી એમાં ઇનામ તો અમે તો આપ્યું જ છે અમારી કમિટી તરફથી, પણ અમારી બીજી સંસ્થાઓએ બી ઇનામો આપ્યા છે અને રોકડ બી આપ્યા છે અને બીજી બધી વસ્તુઓ બી આપી છે. અને છોકરાઓની હોસલા અફઝાઈ માટે અમે એ લોકોને સ્ટેજ પર બોલાવીને સ્પીચ બી અપાવી છે.
કેટલા ધોરણના છોકરાઓને ઇનામ આપવામાં આવ્યું છે?
લગભગ અમારા લગભગ સાતસો થી સાતસો છોકરાઓને ઇનામ આપવાના છે. જે રેન્કર છે એને અમે સ્ટેજ પર બોલાવ્યા છે અને એ લોકોને અમે ઘણા ઇનામો આપ્યા છે. અને જે કેજી નર્સરીથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ જે રેન્કર છે એ લોકોને અમે અહીંયા ઉપરથી બોલાવીને ઇનામ આપ્યા છે.
છોકરાઓમાં કેવી રીતે માહોલ જોવા છોકરાઓમાં કેવી રીતે માહોલ જોવા મળી રહ્યો?
હજી અરે, છોકરાઓમાં બહુ ઉત્સાહ જોવા મળ્યો, એના મા બાપમાં બી બહુ ઉત્સાહ જોવા મળ્યો.
સંદેશ શું? મોરબી મોરબી ટંકારા મેમણ સમાજ શું મેસેજ આપશે?
મોરબી ટંકારા એક જ મેસેજ આપશે કે ભાઈ, આપના બચ્ચાઓને ભણાવો અને ખૂબ એજ્યુકેટેડ કરો, તાકી અમારા દેશનું નામ રોશન થાય, અમારો હિન્દુસ્તાનનું નામ પૂરી દુનિયામાં રોશન થાય અને જે અમે સહી માયનામાં અમે હિન્દુસ્તાનનું નામ રોશન કરીએ, એવી મારી શુભેચ્છા બચ્ચાઓને અપીલ છે કે તમે
છવ્વીસમી જાન્યુઆરી બી છે, સંદેશ?
છોકરાઓને એ જ કહું છું કે ભાઈ, તમે ખૂબ ભણાવો, તમારી બચ્ચાઓને બી ભણાવો. અને છવ્વીસમી જાન્યુઆરી જે આપણે જે મનાવીએ છીએ ને આપણું જે આપણને જે આઝાદી મળી છે અને સહી માયનેમાં તમે સાર્થક કરો એવી મારી અપેક્ષા છે.
યાસીન દારા, Divyang News, Surat.